ચાલો છોકરો, તૈયારીઓ કરીને આયા?
કમ્પ્લીટ તૈયાર કરીને આયા.
હા હા સાહેબ.
જો આજે નહીં આવડે તો ઓકા પાડવામાં આવશે.
તું તૈયાર કરીને આવ્યો?
કશું તૈયાર કરીને રખડતો તો હું તો કાલે.
હું થવા તો પહા પર.
અરે બબલુ, હું વાતો કરો તમે?
કોઈ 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 નહીં સાહેબ.
ઊભો થા તું તાન.
બોલો સાહેબ.
આ બોર્ડમાં લખ્યું ને એ વાંચી બતાય.
બાલ્યા હું લખ્યું છે જી?
અરે મને તો આવડતું નહીં, જોઈ કહું તને.
બોલ બબલુ, જલ્દી બોલ.
સાહેબ, કાળા અક્ષરે લખ્યું ને દેખાય ઓછું હારું.
આ તો નજીક આવીને બોલો.
એ હારું.
જય માતાજી, જય બજરંગબલી, આજે બચાવી દેજે મને તું.
બોલ બોલ, હવે આવું તો નજીક આવી ગયો.
સર સ સરાવાન સરાવારી વાન.
<laughs> થાતડા મારા હાડા બોઢાડા, ઢોકણી પોણી લઈ મળી જો.
સાહેબ, હા હા, સાચું તો બોલ્યો.
તારો બાપુ શ્રાવણ લખ્યું હ. આ તદ્ધા કરીને ઊભો રહી કણીયા. બાલ્યા, તું ઊભો થા, તું હોય એમ.
એ આવું આવું સાહેબ.
હવે નેચાનું તું જ.
અ ફ ગ હ ન સતાન. અ ફ શેતાન.
આવડતું નહીં તો ના નહીં કહી દેવાતું કે પહ અ ફ સતાન આ બધું ચોમી બોલવા કીધું હોય તમને. તૈયાર કર્યું નહીં તો પછી તૈયાર કરીને આ એવું ચમ બોલો?
અરે પણ સાહેબ સાહેબ અમે તૈયાર કરીને આવ્યા હતા, પણ અમે ભૂલી ભૂલી ગયા.
પાછળ હોપારા ડસ્ટબિન તોડવાની હતી, ઉપર ચડી ગયો.
ના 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 સાહેબ, એટલે જગ્યા રખ તમારો ઊંચો રોપા હું એ.
તારા હોપારા ડોલો તોડવી. સંગીતા, પેલો બેઝબોલ લેતી આવજે.
એ લાય સાહેબ.
તમારો રોજ રોજ તમને ઊભા કરી હતી, ખબર નહીં પડતી તમને બેન? મારો લાજ શરમ નહીં કે હું તમને રોજ તૈયાર કરવા આલું તો તમે તૈયાર કરીને નહીં આવતા?
લે સાહેબ.
શરમ નહીં આવતી તમને? લા બેટા, આલજે મને. જા બે જામ.
એ હારું સાહેબ. એ મેં એમ કીધું તું તૈયાર કરવાનું, તે પછી એને ના પાડતા હતા કે એ તો કશું કરવાનું ના હોય સાહેબ, કે એમ આપણે કરવાનું હોય એમ મને તો કહેતા હતા.
ના ના, અમે એવું નહીં કીધું યાર.
તું આમ મારા હોમો જોઈએ, એ બાત ના જોઈએ. આજ તો બેને એવા મારવા ગોડે અધ્ધ કરીને બોલું લાલ કઈ નાખું ના થઈ રહ્યું.
સાહેબ, મને તાવ આવ્યો ને એટલે આજે ના મારતો, તમે મને કાલે મારજો.
બસ યાર.
ફોગો હજી બીજું બોલાવ પડે અમે.
ના ના સાહેબ, યાર બરો વળી ગયો અમે તો યાર.
ચાડો બેજો બોલ્યા આગળ હવે.
એટલે યાર ઉભો રહો તો હેલાતું નહીં.
કાલથી લાયા નહીં ને તો બોકડા બનાવીને મૂકી દે.
આવું તો દરરોજ તૈયાર કરીને જ આવશું અમે. અરે માર, અમે નતા કહેતા તૈયાર કરીને જો.
તારા લીધે પડ્યા હતા, કહી દીધું એટલે બધું.
રવા દે ને કે સાહેબ મારશે, આપણો એનું નામ ના કાઢે. સાહેબ, આ મારું નામ દે. ના ના બગા તાતા તાર નામ નહીં દેતા. એમ તો કેમ ફાટા હવા બહુ બોલે નહીં, આપણે કશું ના કહેવાય ને કે મને માર પડશે.
આપણે બેને આ શારા છોડી દીધા જેવું લાગે.
ઓહો, મને એવું લાગે બીજી શાળામાં જતા રહીએ આપણે બે જણા.
શારા બદલશું ને એટલે આમ યાદ શક્તિ વધી જાય બેની. એ
અરે હા, તો બે શાળા છોડવાની વાત કરે આમ તો સાહેબને કહેવું પડશે મારા.
Good morning sir.
Good morning sir.
બેજો. અરે સંગીતા, પેલા બે આયા ચમ નહીં આજે?
ગઈકાલે મારે ને તો તમે ક્લાસમાં બહાર ગયા ને એટલે એના બે વઠા વઠા વાતો કરતા હતા કે આપણે શાળા બે છોડી દઈએ એમ.
દરરોજ વાટે નહીં આવે ખુવાતું.
ઓહો સાહેબ, આ તો બીજી શાળામાં ભણવા જવાનું કહેતા હતા મને તો.
કાલ મારા હે તો બિચારાને દુઃખ લાગી ગયું એવું લાગે મને. ઘેર આમ ફોન કરવો પડશે મારા બેને.
મેં વળી સાહેબને કહી દીધું હતું કે સાહેબ તૈયાર કરીને આયા તો બિચારા માર્યા. આજ તો આયા જ ના બે જણા.
એ બેના વગર તો આખું ક્લાસમાં હુનું હુનું લાગે મારા જે. બીજો તો બધો મેડી ગયો. મજા આવે હે ને આવે ભણવાની.